જય હિન્દ બધાને, જય ભારત. આજે આપણે બ્લોગ બનાવી છે નવો નવો, એટલે આપણે કોઈ બ્લોગ નથી બનાવતા, પણ આપણે નવી ચેનલ માટે પ્રમોશન માટે બનાવી. તો ડિસ્ક્રિપ્શન ઉપર આપી દઉં છું ચેનલ, તો એમાં જઈને બધા જોઈ લેજો. તો પ્રમોશનમાં એવું છે કે આપણે ભાઈ નવી ચેનલ બનાવી છે ગુજરાતી ધમાકા, એમાં મસ્ત મસ્ત કોમેડી વિડીયો મૂક્યા છે અને તમે બધા જોઈ લેજો. શાયરીવાળા પણ છે, તો એમાં મસ્ત મસ્ત બધાએ કોમેડી મૂક્યા છે અને ચેનલનું નામ છે ગુજરાતી ધમાકા. સર્ચ મારશો એટલે આવી જા ગુજરાતી ધમાકાને. સર્ચ મારો તો ગુજરાતીમાં મારજો, કેમ કે ગુજરાતીમાં આપણે લખ્યું છે એટલે ટાઇટલ ગુજરાતીમાં છે, તો બધાએ જઈને ગુજરાતીમાં મારજો સર્ચ એટલે તુરંત આવી જાય. અને મારો એમાં પણ ફોટો છે ગુજરાતી ધમાકા ચેનલ ઉપર, એમાં જઈને બધાએ સબસ્ક્રાઈબ કરી દેજો. તો મારા વ્યુઅરોને એટલું બતાવવાનું છે કે ભાઈ એ વિડીયો મેં કોમેડી એમાં મૂક્યા છે અને હજી પણ કોમેડી મેલશું એવો જ એવો ટાઈમ, એટલે બધાને જઈને સબસ્ક્રાઈબ કરી દેજો અને ગુજરાતી ધમાકામાં. જય ભારત, જય હિન્દ.